24 વીઘા જમીન એટલે કેટલા હેક્ટર થઈ?
અઢી ભાગના 10 હેક્ટર જેવી થઈ.
10 હેક્ટર થઈ?
આજુબાજુ 2.5 વીઘા થાય અમારે.
2.5 વીઘા હેક્ટર થાય છે, 5 વીઘા હેક્ટર થાય. ઓહો. શું આ તમે અપેક્ષા લઈને સામે બેન વાત કરો?
5 હેક્ટર આજુબાજુ થઈ.
અચ્છા, કેટલા વીઘા હેક્ટર થાય છે?
3.75 થાય.
મૂળી તાલુકામાં કેટલા વીઘા હેક્ટર થાય?
5 વીઘા હેક્ટર થાય.
125 થાય સાહેબ.
બધા અલગ અલગ હોય.
ના, ના,
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
100 ગુઠા જ થાય છે.
તમે જિલ્લા ખેતીવાડી અધિકારી છો. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. તમે જિલ્લા ખેતીવાડી અધિકારી છો. મૂળી તાલુકો તમારી
આપી દઉં હું.
તમારી પાસે નોલેજ નથી. અમે રજૂઆત કરીએ છીએ, અમને નથી સમજાતું. અમે રજૂઆત પાસેથી જાય.
મને આવેદન આપી દો.
સાહેબ, જવાબથી ભાગવા માટે
પણ શું સાહેબ આવેદન ને કરશું? આવેદન આપી શું કરશું? પરિણામ તો ઝીરો છે.
તમે સ્વીકારી લો સાહેબ. એક મિનિટ, એક સહજ ભાવે સ્વીકારી લો કે કેટલા વીઘાએ કેટલા હેક્ટર થાય, કેટલા એકરે હેક્ટર થાય, આ મને ખબર નથી.
આવ્યા છો રાજુભાઈ, અને તમે જે બધા મિત્રો આવ્યા છો, ચા પાણી કરો. મને આવેદન આપો.
ચા પાણી કરવા નથી આવ્યા, અમે સહાય માટે આવ્યા છે.
સાહેબ, આનો નિકાલ આવશે કે નહીં?
અમારી સાથે છેતરપિંડી થઈ. મહેમાન 100% સાહેબ, પણ આજે મહેમાન નથી. આજે અમારી સાથે છેતરપિંડી કરનારા
તમે ગમે ત્યારે આવો, તમે મહેમાન જ કહેવા, મારે રજૂઆત કરવા આવ્યા હો, ગમે તે મારે ચા પાણી કરીને જાઓ ભાઈ.
સાહેબ. ઓકે, એ સારી વાત છે, પણ અમારી સાથે છેતરપિંડી થઈને એની રજૂઆત કરવા આવ્યા છે.
છે, જમવાનું હોય તો બોલો.
નથી જમવું.